આજે 29 તારીખ અને નવનીતભાઈ ઉપર હુમલો થયો હતો તેનો એક મહિનો થઈ ગયો. ગઈ 29 તારીખે નવનીતભાઈ ઉપર મોડી રાત્રે હુમલો કરવામાં આવ્યો હતો અને આજે 29 તારીખ થઈ ગઈ, પરંતુ નવનીતભાઈને ન્યાય મળી ગયો છે. જયરાજભાઈની ધરપકડ થઈ ગઈ છે. કોળી સમાજના લોકો ક્યાંક ને ક્યાંક હવે ખુશ છે. જે આ મિત્રો વાત તો તમે બધા લોકો જાણતા હશો કે કરીબ એક મહિનાથી જે માહોલ છે એ ક્યાંક ને ક્યાંક ગરમ રહ્યો છે અને કોળી સમાજના લોકો ખુલ્લેઆમ લડત લડી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક લડત શા માટે લડી રહ્યા છે કે કોળી સમાજના ઉપર કોઈ પણ પ્રકારના આવનારા ટાઈમની અંદર આવું ન થાય અને કોળી ભાઈઓ ઉપર કોઈ પણ પ્રકારના આવનારા ટાઈમની અંદર હુમલો કરી ન જાય. તો કોળી સમાજના લોકોની એકતા પણ દેખાય છે અને ક્યાંક ને ક્યાંક જે નવનીતભાઈને ન્યાય જોતો હતો એ ન્યાય પણ મળી ગયો છે અને એક મહિનો પૂરો થયો અને હવે ક્યાંક ને ક્યાંક આ મેટર રફા દફા થઈ ગઈ એવું કહી તો પણ ખોટું નથી. પરંતુ કોળી સમાજના લોકો હજી તારીખ પહેલી તારીખે મહાસંમેલન કરવા જઈ રહ્યા છે, જેમની અંદર ક્યાંક ને ક્યાંક આભાર વિધિ કરી શકે છે અને ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકોની એકતાને લઈને ક્યાંક ને ક્યાંક પાવર દેખાવ્યો છે. તો ક્યાંક ને ક્યાંક આવો જ પાવર બન્યો રહે આવું મિત્રો કોળી સમાજના લોકો કહી શકે છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે એક મહિનો થઈ ગયો છે, પરંતુ આ મેટરની અંદર હવે બધું સોલ્વ થઈ ગયું છે. 2-5 દિવસ તો પહેલા તો મિત્રો મેટર એટલી બધી ગરમ હતી કે તેના વિશે વાત જ ના કરો, પરંતુ જયરાજભાઈની ધરપકડ થયા બાદ બિલકુલ મેટર ઠંડી પડી ગઈ છે અને ક્યાંક ને ક્યાંક હવે પતી ગઈ છે. તમારું આના અંદર શું માનવું છે? એક મહિના પછી નવનીતભાઈ સાથે મિત્રો વાત તો હાલ ખુશ છે, પરંતુ એક મહિના પહેલા જે થયું હતું એ ક્યાંક ને ક્યાંક ખોટું થયું હતું. જેને પણ હુમલો કર્યો છે તેને 14 જેટલા આરોપીને જેલમાં નાખ્યા છે. તો ક્યાંક ને ક્યાંક કાયદો કાયદોનું કામ કરે છે. એસઆઈટીની ટીમને ધન્યવાદ કહેવાય, કારણ કે જે રીતે એસઆઈટીની ટીમે જે કામ કર્યું છે, જે રીતે મિત્રો વાત કીધો રાતો રાત મહેનત કરી અને ક્યાંક ને ક્યાંક આરોપી જે પણ હતા તેને પકડીને જેલમાં નાખ્યા છે. વિડીયો શેર કરો, ફોલો કરો. આજે વિડીયો આપણે એક નવા વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ, ખાસ કરીને શેર કરો. ધન્યવાદ.